તો રાજકોટમાં સેતુ ફાઉન્ડેશનના દિવ્યાંગ બાળકો દ્વારા સતત ૮મા વર્ષે રાખડીઓ તૈયાર કરવામાં આવી છે. Story report by કે કે ચોકસી, રાજકોટ. આવો જોઈએ વિશેષ અહેવાલ.
સેતુમાં અત્યારે 22 બાળકો છે જે નિયમિત આવે છે. મે એન્ડમાં વેકેશન ખુલે પછી મિડ જૂનથી લગભગ બાળકો પાસે રાખડી બનાવવાનું શરૂ કરીએ છીએ અને રક્ષાબંધન સુધીમાં 7થી 8 હજાર જેટલી રાખડી બાળકો દ્વારા બનાવવામાં આવે છે. લગભગ આપણી જે રાખડી અહીંયા 20થી 25 રૂપિયામાં છે, માર્કેટમાં 40થી વધારેની કિંમતમાં મળે છે. અમારા સેતુ ટીમ મેમ્બર્સ છે એ એક મેમ્બર 3થી 4 બાળકોને લઈને બેસે છે. એક રાખડી બનાવતા એક બાળકને 10થી 15 મિનિટ જેટલો સમય શરૂઆતમાં લાગે, પછી એ ગાળો ઓછો થઈ જાય. જે કાંઈ પણ પ્રોફિટ થાય છે રાખડીનો, એ બધો જ પ્રોફિટ દિવાળીમાં સેલિબ્રેશન વખતે રેગ્યુલર બાળકોને અમે વહેંચી દઈએ છીએ.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.